એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી થવાની છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ યોગ દિવસ પ્રોટોકોલ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ બોર્ડના ચેરપર્સન શીશપાલજીની અધ્યક્ષતામાં આત્મીય યુનિવર્સિટી, કાલાવાડ રોડ, રાજકોટ ખાતે આજે યોગ શિબિર યોજવામાં આવી હતી. શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યની ભેટ આપતી સ્વયં અને સમાજ માટે યોગ, આ વિષય પર આધારિત આ યોગ શિબિરમાં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ, નાગરિકો જોડાયા હતા.
और समाज को स्वस्थ रखने का संकल्प लेता है। इस बार की શ્વાસ લેતા ઉપર જાઓ અને ઘૂંટણની લાંબી શ્વાસ લેતા આ રીતે કમરની ટ્વિસ્ટ કરો અને આવ ભ્રમરી બધા ત્રણ અને આંખ ખોલો. યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય મોદીજીના સંકલ્પથી, એમના પુરુષાર્થથી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌના માટે ગર્વ અને ગૌરવની વાત છે. આ દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવ્યું છે અને આ કોમન યોગા પ્રોટોકોલના કાર્યક્રમો સમસ્ત ગુજરાતભરમાં ચાલે છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી મને મુખ્યમંત્રીના નિર્દેશન, આદરણીય હર્ષભાઈ સંઘવીજીના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કાર્ય કરે છે. અમે છેલ્લા વર્ષોથી આ કોમન યોગા પ્રોટોકોલના કાર્યક્રમ કરીએ છીએ, પણ આ વર્ષે પણ હંડ્રેડ ડેઝ કાઉન્ટડાઉનના કાર્યક્રમો ચાલુ કર્યા છે. હવે એકવીસ જૂનને પાંચ દિવસ બાકી રહ્યા છે, તો એ સંદર્ભમાં એ રાજકોટમાં આજે એક મોટું કાર્યક્રમ થયું, જેમાં મોટી સંખ્યામાં લોકો સવારે પાંચ વાગે આવ્યા છે. મકસદ એક જ છે કે લોકો યોગી બને, નિરોગી બને, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને. યોગ કરવાથી સ્વાસ્થ્ય પણ મળે છે, યોગ કરવાથી શક્તિ પણ મળે છે. યોગ માત્ર એક એક્સરસાઇઝ નથી, યોગ એક પૂર્ણ આધ્યાત્મ વિદ્યા છે, યોગ એક પૂર્ણ જીવન પદ્ધતિ છે. તો આપના ચેનલના માધ્યમથી હું રાજકોટ અને સમસ્ત ગુજરાતની જનતાને આહ્વાન કરવા માગું છું કે જ્યારે એકવીસ જૂન આવે છે અને યોગ આપણી વિરાસત છે, યોગ આપણી સંસ્કૃતિ છે, તો આપણે બધા ઘરોથી બહાર નીકળીએ, યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.
મારું નામ અંકુર સાતા છે. હું રાજકોટ આરપીએસ સ્કૂલમાં શિવોહમ યોગા અને મેડિટેશન ક્લાસ કરાવું છું. આજે આ સોળ તારીખના મોટા પ્રોગ્રામમાં આત્મીય કોલેજમાં અમે બધા આવેલા છે. અમે લોકો છેલ્લા ઘણા ટાઈમથી યોગ અને મેડિટેશન કરીએ છીએ. આજે આ પ્રોગ્રામમાં આવવાનો મેઇન હેતુ એ જ હતો કે આવનારી એકવીસ જૂનના જે મોટો યોગનો દિવસ આવે છે, એ દિવસોમાં બધા યોગ કરે અને શારીરિક અને માનસિક રૂપથી સ્વસ્થ અને તંદુરસ્ત રહે, એ જ અમારી અપીલ છે.